નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી વિકરાળ આગ, અનેક સ્વાહા થઈ ગયા અને ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ સરકાર એક્શનમાં આવી હતી. હરણી બોટ કાંડ બાદ પણ તમામ પ્રવાસો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને બાદમાં દબાણ આવતા આ બધા જ પાર્ક અને બધી જ રાઇડ્સ અને બધા જ લેક ઝોન શરૂ થઈ ગયા, ઝોન્સ પણ શરૂ થઈ ગયા અને દર્શક મિત્રો, મેળા પણ લાગવાની શરૂઆત થઈ. ગાયકવાડની મૂળ જગ્યા અને એમાં સ્ટ્રક્ચર ઊભું થયું વાંસનું, ફાયર સેફ્ટીની કોઈ પરવા નહીં અને દર્શક મિત્રો, એક મેળો શરૂ પણ થઈ ગયો. વેકેશનનો ટાઈમ, કારણ કે ક્રિસમસ વેકેશન અનેક સ્કૂલોમાં છે, તો દર્શક મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં આજે લોકો આ મેળામાં પધાર્યા અને એવે સમયે એક રાઈડ કે જે હેલિકોપ્ટર રાઈડ તરીકે ઓળખાય છે, એમાં લોક ખુલી જતા 3થી 4 બાળકો લટક્યા. કારણ ઓપરેટરની ભૂલને કારણે સ્પીડ વધી ગઈ હોવાનું વાલીઓનું કહેવું છે. દર્શકો, તો એક બાળકી નીચે પડી, સામાન્ય ઈજા થઈ, બાળકી બચી ગઈ, ઓપરેટર ભાગી ગયો.
हम लोग यहाँ पे आए थे, ये जो मेला था वहाँ पे, और उस ऑपरेटर की ओवर स्पीड की वजह से 3 बच्चे नीचे गिर गए और ऑपरेटर यहाँ से भाग गया।
किसी को कुछ नुकसान हुआ है?
थोड़ा कम लगा, लेकिन ज़्यादा वो नुकसान हो सकता था। हमने बचा लिया, उनको पकड़ लिया था।
कितने बच्चे थे?
3 बच्चे तो गिर गए और पूरा फुल था ऐसा।
कितने साल के हो गए आसपास?
मतलब 2-3 साल से 5-6 साल के।
आपका नाम?
रतन जाट।
હા, અહીંયા છે ને આજે રાઈડ ચાલતી હતી હેલિકોપ્ટરની. હવે એમાં ઓવર સ્પીડિંગ થઈ ગઈ, તો અમે ઓપરેટરને ખરો, ઓપરેટર એકચ્યુઅલી ભાગી ગયો હતો. હવે ઓવર સ્પીડિંગ થઈ ગઈ, છોકરાઓ બધા નીચે ટપોટપ પડવા મળ્યા હતા. એટલે અમે પકડીને પછી હેલિકોપ્ટર બધા પબ્લિકે પકડીને પછી વાયર ખેંચીને રાઈડ બંધ કરીને છોકરાઓને લઈ લીધા છે.
કેટલા છોકરા પડ્યા હતા અંદાજે?
3-4 છોકરા પડ્યા છે.
કોઈને કંઈ નુકસાન થયું છે જાનહાનિ?
હા, બધાને ગેબી માર વાગ્યો છે છોકરાઓને. હા.
કેટલા વર્ષના બાળકો હતા?
3-4 વર્ષ, 4 વર્ષના.
શું નામ તમારું?
જયેશ ભાલિયા.
દર્શક મિત્રો, આ તો વાલીઓ શું કહ્યું આપે સાંભળ્યું. બાળકોના એટલે વાલીઓના તો જીવ અધ્ધર થઈ ગયા કે જેમના બાળકો આ રાઈડમાં બેઠા હતા. તરત જ પોલીસ આવી, ડીસીપી અભય સોનીએ તરત જ મેળો બંધ કરાવ્યો.
वो मेरा ऑपरेटर को ढूंढता था, मैं कहाँ गया ये धीरा कर।
અત્યારે જે આ અવધૂત ફાટક પાસે રોયલ મેળા ચાલી રહ્યો છે, તો અમને એવી વર્દી મળી કે અહીંયા કોઈ બનાવ બનેલો છે, તો અમે આવીને ચેક કરતા ત્યાં એક નાના બાળકોનો એક રાઈડ છે, તો આમાં વ્યવસ્થિત રીતે જે ડોર છે બંધ નહીં કરવામાં આવેલા હતા, તો આ લીધે જ્યારે મુવમેન્ટ થયું તો આમાંથી બાળકો નીકળવા માંડ્યા હતા, ત્યારે રાઈડ બંધ કરવામાં આવી હતી. કોઈ પણ બનાવ બનેલો નથી, કોઈને ઈજા નહીં થઈ. ફક્ત જ્યારે રાઈડ ચાલતી હતી ત્યારે ગેટ ખુલી ગયા હતા, તો બનાવ અંગે અમે અહીંયા આગળ કાર્યવાહી કરવાના છે.
કેટલા વર્ષનું બાળક હતું?
હા,
કેટલા વર્ષનું બાળક હતું?
5થી 6 વર્ષના બાળકોની જે નાના બાળકોની રાઈડ છે, તો રાઈડ ચાલુ થઈ તે વખતે જ્યારે આ ગોળ ગોળ ઘૂમતી હતી ત્યારે રાઈડના ગેટ ખુલી ગયા હતા, તો એના લીધે બાળકોના બહાર પડવાની શક્યતા હતી, પણ હાથોહાથ રાઈડ બંધ કરી દેવામાં આવેલી હતી. કોઈને કોઈ ઈજા થઈ નથી અને અત્યારે અમે લોકોએ રાઈડ બંધ કરાવી દીધી છે અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે.
દર્શક મિત્રો, રાઇડનું લોક ખુલી જતા ત્રણ બાળકો લટક્યા, એક બાળકી નીચે પડી. બનાવની ગંભીરતાને જોઈને તરત જ આવી પહોંચ્યા જોઈન્ટ સીપી કડક ગણાતા લીના પાટીલ અને કહ્યું કે આમ તો મંજૂરી મળી છે, પરંતુ જે લાપરવાહી છે એ અંગે સખતમાં સખત કાર્યવાહી થશે.
રોલિંગ. હા, બિલકુલ બિલકુલ બિલકુલ. મેમ, શું કોલ મળ્યો હતો અને કઈ જગ્યાનો અને શું બનાવની વાત હતી?
આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે, જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતાં બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઈડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઈડ છે આપણે ત્યાં જ ઊભા છીએ. અને આ રાઈડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી, આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઈડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઈડની પર્ટિક્યુલર, અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં, એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પબ્લિક રિફંડ માટે શું કહેશો બેન?
અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે. લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છે.
ઓપરેટરે પ્રોપર
ખાસ કરીને આ વાત કરીએ
સ્પીડોમીટર કે એવું કંઈ હતું?
સ્ટોપર નથી મારી, ઓપરેટરે પ્રોપર સ્ટોપર નથી મારી એવું ફાયર બ્રિગેડના જવાન કહી રહ્યા, શું કહેશો?
હા, એ એક ગુનો અમે દાખલ કરવા, મેં પહેલાં જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં, પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાઇસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.
આમ ખાસ કરીને આ જગ્યાની વાત કરીએ તો આજુબાજુમાં જ રાઈડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે અને ઓવરક્રાઉડેડ થવાની પણ ઘટના બની રહી છે. શું કહેશો એ વિશે?
આ જે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે, એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાનમાં રાખીને આપણે અત્યારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારાની રાઈડ છે એ પણ તપાસ કરી રહ્યા છે.
કોઈ સ્પીડોમીટર કે એવું કંઈ લગાવવામાં આવ્યું હતું આ
હાલ પૂરતો મેળો બંધ કરવામાં
હા, સ્પીડોમીટર લગાવેલું છે.
રાઈડમાં?
આવ્યો હતો અત્યારે?
અત્યારે હાલમાં મેળો બંધ છે. યસ.